સમાચાર વિસ્તારથી જોઈએ તો અમરેલીના બગસરા શહેરમાં તાલુકા હોમગાર્ડ જવાનો દ્વારા 6 ડિસેમ્બર હોમગાર્ડ સ્થાપના દિવસ, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર નિર્માણ દિવસ નિમિત્તે પ્રભાત ફેરીનું આયોજન કરાયું હતું. બહોળી સંખ્યામાં હોમગાર્ડ જવાનો ઉપસ્થિત રહ્યા હતા. અમરેલી જિલ્લાના કમાન્ડર રોહિત શર્માની સૂચના અન્વયે બગસરા શહેરમાં હોમગાર્ડ કમાન્ડર યુનિટ દ્વારા 6 ડિસેમ્બર હોમગાર્ડ સ્થાપના દિવસ અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર નિવારણ દિવસ ઉજવણીના ભાગરૂપે શહેરના વિવિધ માર્ગો પર પ્રભાત ફેરીનું આયોજન કરાયું હતું. બહોળી સંખ્યામાં હોમગાર્ડ જવાનો ઉપસ્થિતિમાં પ્રભાત ફેરી ST bus station, Natwar road સહિત વિવિધ માર્ગો પર પસાર થઈ. સાથે એસટી બસ સ્ટેશન પાસે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને વંદન કર્યા હતા. મીણબત્તી પ્રગટાવવામાં આવી હતી. સાથોસાથ નટવર નગરમાં પણ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને હારતોરા કર્યા હતા.
તાલુકા home guard unit Bagasara, clerk Tusharbhai Parmar. આજરોજ તારીખના રોજ 6 ડિસેમ્બર હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી નિમિત્તે તાલુકા હોમગાર્ડ યુનિટ બગસરા દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુના શહેરી વિસ્તારની અંદર આવતા તમામ મહાનુભાવીના સ્ટેચ્યુને પુષ્પહાર ને જ્યોત પ્રગટાવી અને સ્થાપના દિનની ઉજવણી કરેલ.
આજ રોજ તારીખ 6 ડિસેમ્બર એટલે કે ભારતના નિર્માતા મહામાનવ બોધિસત્વ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો મહાપરિનિર્વાણ દિવસ હોય, સાથોસાથ હોમગાર્ડ દળનો સ્થાપના દિવસ પણ હોય, તો અમે બગસરા કમાન્ડિંગ અમરેલી હોમગાર્ડ કમાન્ડર સાહેબની સૂચના, બગસરા કમાન્ડર સાહેબના માર્ગદર્શન હેઠળ સમગ્ર હોમગાર્ડ પરિવાર ગામમાં બગસરા શહેરમાં બાઇક રેલીનું આયોજન કરેલું હોય. સાથોસાથ બગસરા નવા બસ સ્ટેન્ડ વિસ્તારમાં આવેલ બાબા સાહેબની પ્રતિમાને ફુલહાર કરી તેમને શ્રદ્ધાસુમન અર્પણ કરેલું હોય. આગળ ત્યાંથી નટવરનગર વિસ્તારમાં પણ આવેલ ડૉક્ટર બાબા સાહેબની આંબેડકરની પ્રતિમાને ફુલહાર વિધિ કરી શ્રદ્ધાસુમન શ્રદ્ધાંજલિ અર્પણ કરેલ હોય. ત્યાંથી આગળ અમારી બગસરા હોમગાર્ડ યુનિટ કચેરીએ વૃક્ષારોપણનું આયોજન કરીને સૌના સહયોગથી અલ્પાહારનું આયોજન કરીને સૌના સાથ સહકારથી આ કાર્યક્રમ પૂર્ણ કરેલ છે.
અલ્તાફ અરબ, Divyang News, બગસરા, અમરેલી.